ઘીના દીવા પોણીમ બળે, માતા મારી જેને મળે.
પહેલી વખત આજે હાહરીમાં જાઉં છું, પહેલી વખત હાહરીમાં જાઉં છું. તે ના હોય તો મેં તો એવું કહું કે પેલું ગહજે કહું બરાબરનું મોઢે એવું ગહાવરાયું, એવું ગહાવરાયું, દોડો ધબ ખાઈને આવ્યો. તાણે પછી કણ પેલા મારા હાળા ને હાળીઓ ને પેલા કાકો હારો તો પાછા મજાક ક્યાં છે તે ગાલ ઓબળ ઓબળ કરે છે, પણ એવું ગહાવરાયું છે ને ગાલ પકડ થટ લઈને છૂટી જાય એવો ગાલ કરાવી દીધો છે. પણ શું કરું, આમાં જઈ બાપા પાસેથી થોડા પૈસા લઈ અને હારીમાં જઉં. થોડી શરમ આવે છે મને તો, પણ આમાં કોના હંગાત લઈ જઉં? કશો વાંધો નહીં, પહેલી વખત હારીમાં જઉં છું કે ગમે તે કોકને લઈ જાઉં.
અલ્યા છોકરો પેલો આખલો છૂટી ગયો છે, મહિના છે, ધ્યાન રાખજો. હા હા કરી બોલે છે. હા, એ તો આજે આખલા બાખલા વાળામાંથી ના ના અમારા વેવાઈ 100 મહિના મોડી આયેલા અને કોઈ મોય કોઈ ગીત ઉઠાયેલું ભાઈ. હા, હે નવાલા વેવઈ આયા ડોલિયા ડળાવો, ડોલિયાનો પાયો ભાગ્યો હિજડે સળાવો. મારી મારી શગન 6 મહિને તો ખાટલામાંથી ઉઠેલા અને પછી હિજડે સળાયા વેવાઈને. અને પાપેળો પાછા બકરો રાખે છે ને, તો લગભગ વારો પડે તો બકરો બકરો સારવાર જોય ને. ઈવન બકરાનો બહુ શોખ છે, લગભગ 15-20 બકરો ભેગો કર્યો છે વેવૈયા. માર કમાણી હારી છે, બરોબર છે. અને હેડી તમારે છોડીને બાપડી સુખ મળ્યું એ મહત્વનું છે. છોડીને પૈણાઈ ખર્ચો મારા તો પોકી વાળા એવો ખર્ચો નતો કરવો, પણ હારું એમ તો સુખી પાર્ટી છે એટલે ચિંતા જેવું નહીં. ઘર બર ભરદોનું બનાવ્યું છે અને પાછું ઠંડી વાયુ હેડી જાય બધું. અને શિયાળા તો પાછું પવન ભરમ ભરમ પવન. યાદ કિયા બંદા હાજીર. એ ભાઈનો ફોન. હલો,
એ ભાઈ બોલ્યા,
ના બેવણ
કેમ અવાજ બદલાણો તાણ?
હું તમે મજાકમાં મજાકમાં જિંદગી કાઢશો. બોલો.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, રામ રામ.
રામ રામ. શું કરો છો?
બસ બેઠો છું ખાટલામાં.
એવું છે?
હવ.
હા, તે કહું છું.
હા.
ઘેર હતા કે?
હવ, ઘેર ઘેર. હો.
હા, તો પેલો અમારો લાલો આવે છે ઈકણ.
તમે આવું છે?
ઓહો, તે નતો આવતો પણ કે મેં મોકલવાનું કરી મૂકું ચાલે હે, ઓટો મારી હતા.
હા, તે હવે અહીં જશે તારના તો હજી લમરો જ વાળે નહીં, આ પહેલી વાર આવું છે.
આ રડા પછી મોકલી દેજો વધનાર હો.
એ હારું.
એ હા.
એ હા. અલ્યા ટીનિયા.
હા, બોલો બાપા.
પેલા તમે આવું છો એક આ પહેલી વાર આવું છે, હું કહું છું.
હા.
ડોશી આવો.
બોલો.
જો ઘણા દાડે સમય આવે છે ને એટલે ઈવોની સેવા ફૂલ કરવાની છે. ઈવોને એવું લાગવું ના દો કે આ મને સારું રાખતા નહીં.
એ રહ્યા આવશે જમાઈ.
સમય આવું છે.
તે વહેલા કીધું છોડીને ઘેર ના રાખત.
પણ હાલ ફોન આવ્યો, હાલ ફોન આવ્યો, મને શું ખબર હતી?
આમાં એ જો જો ગુંજો
જઈ છે ખેતરમાં કે ચાર લઈને આવું.
આ તો આઈ જાય એટલે આઈ જાય ને બ્રો.
આ તો એટલે આવશે.
તો ઘરમાં અટાણું બટાણું ના હોય તો લઈ આવો, તો પછી શીરો થોડો બનાવો, થોડો કહાળ બનાવો.
કશું થોડું ઘી લેતા આવજો, ઘી પતી ગયું આ ખા.
આ તો 500 ઘી ભોણાનો બોણાના લેતા હે.
હારું, હું લેતો હો ગમન.
હા, તો બહાર રખવાના ના તો પાછો
એ હા.
પેલું શેટીનું ગાદલું પડે ને, ગાદલું હોય પાથરી દઈએ. પહેલી વાર કાવત ના શેટી વાળું પેલું જાડું ગાદલું છે.
ગોદરું.
જમાઈને પૂછે ને કે ઓદાડી.
હા, સારું હતું. હેડો, તમારે જે પોથરો પોથરો અને પહેલી વાર જમાઈ આવાજ બાપરો એટલે નહીં સેવા ફૂલ કરવી પડે આપણે. કોઈ ના કે આવું તો વાત ના લઈને જવા દો ભાઈ, હારો તો કોઈ સેવા કરી ના કશું નહીં, સમજ્યા? એવું છે બધું.
હા, ડીજે ઉપર છે ભાઈ. એવા છોકરા હોય છે ડીજે ઉપર. અલ્યા બોય પડે છે અલ્યા. અલ્યા ડીજે ઉપર ના સળાય. આ તો આગળ પેલો બાઈક ઉપર હાથ મૂકીને સલવા સલ્યા. અલ્યા મરવાનો કયો છે કોણ તું? તારા બાપને તો નોમ જહાર ગોમમાં નોમ જહા તારું. મારા ઓછા અત્યારના છોકરાને કશું કહેવાય જ ના. એ લડી જણાવ પાછા કે ડોહો તમને ખબર ના પડે. અલે અમે જેટલી દિવાળી પાડી ને એટલી તમે નહીં પાડી. પણ આજ તો મારા વાળી છોકરાને એની હારી મોકલવો છે. 100 મહિના પહેલા પહેણાયો તો ભાઈ તે કેટલો ખર્ચો કર્યો. મેં તો મારા છોકરા પાછળ આખું ગોમ જોતું રહી ગયું કે મેઠાભા ખરા હો, તમે તો ખર્ચો કરવા વાળા. અલે આ ખર્ચો તો કરવો પડે તને એક ની એક શું કરે કોઈ ભાઈ મારા પાસે પૈસા જ કરવો તમે ના કરતા પાછું મારે કેવું. હા, અરે પાછું કે બાપા મારે તૈયાર થઈને જવું પડે. હવે શીખર શાણા આવે છે તૈયાર થવા ગયો છે. હવે એમાં હું તૈયાર થવા જે છીએ છીએ વળી.
બાપા
અને આ શાને જોશી રહ્યા
દાઢી કરાવવાની હતી, બાલે કપાવવાના હતા, તો પછી કે હારીમાં જવાનું તો હરખું થઈને જવું પડે કે?
કેટલા વાગ્યા તું છે? ઓનો 11 વાગ્યા છે તો.
પણ નંબર કેટલા હતા? 4-5 નંબર હતા, પછી મારો નંબર આવ્યો છે.
હાલે હેડ તું સાહેબ, હેડ જલ્દી સાહેબ, લે 500 રૂપિયા લે, 500 રૂપિયા છે.
500 રૂપિયા તો 100 રૂપિયા તો પેલું સવાણું બવાણું લેવું પડશે.
હા એ લઈ જજે પાછો ખાવાનું. હો ઈ કણ હું કીધું
મને શરમ આવે છે.
હું શરમ આવે છે લ્યા.
હું એકલો જ જઉં.
એકલા તાર હું કોઈ કોણ મને લઈ જા હંગાતી. મારી વાતો પર એકલો જા અને મારી વાતો પર ઈ પાછો પછી આ ફોન મેચળ મેચળ ના કરતો અને રખો ખાટલા બેસજે. હું કીધું
એમાં હારો બધા બધા કેટલો બધો હોય.
તું જા મને શરમ આવે છે લ્યા. મને તારા મોમાની યાદ, તારા મોમોની યાદ આવી જાય છે. મારી વાતો પર શાંતિ જજે અને શાંતિ સુખ સુખ આમ જઈને આવજે અને વધારાનું બોલતો ના પાછો જઈને હો. હું કીધું ડાયરેક્ટ ડાયરેક્ટ
હું બલ્લે લઈ જાઉં?
અલા નહીં લઈ જાઓ લ્યા બલ્યાન.
નહીં, હું એકલો નહીં, મને તો શરમ. બલ્લે ના ઘાટ લઈ જાઉં.
હા પણ વધારાનું બોલતા નહીં જઈને હો. હું કીધું આ માર જેવો જ છે, બાપા જેવો શરમાડે. હોળે ખરા ભાઈ, મારો છોકરો છે કે જા જલ્દી જઈને આવતો રહેજે.
અને લેવા મોકલ્યો છે કેટલા શિખર જમાઈ. હા
તું આગળ થાક, આગળ થાક તો મને શરમ આવે છે.
અરે આવો આવો બરાબર. અલે ડોશી આવ. લાય ગોદરું લાય, ગોદરું પથવા જો.
આવો તમે.
હવે
એટલે આ બાજુ એટલે
હા હા વાત કોઈ કે ના
પહેલી વખત હાથમાં
પોણી લઈને આવું તો
બહુ નહીં ડોશી છે. હા હું થઈ હા
નીચે ઉતારવાનું ઉતારવાનું.
અમઈ
નજર બજર ઉતારજો, પહેલી વાર આયા.
તમે તો ઘણો ટાઈમ આયા છો.
આબાન તો મારા બાપો કહેતા હતા પણ
હા
આવો
હા
આવો મહેમાન, મજામાં?
આવો
તું સવાવેતરમાં હું કરીશ કર.
આવે તમારો વરિયાળી ના પેલું ફેરાય તું ને રાખી હવે દાળ કરવી છે એમ કહેતા હતા.
હા ઓ હમ
અલે હું ઉપરું લાવ્યો.
હાલો જગત, હાલો જગત.
લ્યો, મસાલો ખોલો તમે કોઈ મસાલો?
ના, હું મસાલો નહીં, મારે થોડું વ્યસન.
ના, એ તો નહીં ખાતા કોઈ.
હા તમે બધે કહેવાય તો વ્યસન થઈ ગયું.
લે.
હા ખરા ભાઈ હો તમે ખરા માર તમે કરતી વ્યસન નહીં. આ જગત ખાવાની આપડે જો થળી જોય
આ ધોણા દાળ ખાવ છો?
તાને પછી કેન્સર થાય મો તમાકુ ખાવા બધી.
હું તો આજે કોઈ દાળ દિલકે નહીં ખાધી.
હમ
ખાતો.
તારા બાપાનો વહેલા વહેલા ફોન આવ્યો કે આવું છું, કે આવું છું.
આયો
હારા આવો જ હળો હો ગાંડા છે કીધું આયા નહીં કીધું બની ખાઈ લો હતા
એ ખાવા હેડો. હો.
હા, ખાઈ લો તમે.
ખાઈ
હેડો.
ખાવાનું
હું ખાવા ના પાડે આવું તો પડે તો.
ઉપવાસ તો નહીં કરે ને? લેડો ખાઈ લો.
તું મારા બાજુ બેસજો.
હા,
આટલું કર, આટલું માલ કર.
તો તો હું
હીરો મસ્ત હતો ના, હીરો જબર ના પાડે.
બાપુ તો મને હતો પણ શરમ શરમ હું તો કોઈ ખાતો જ
આવું તો પડે જ.
કાયમ કે અમારા બાપના જેવો છે કે લસણ થતી શરમનો ભરેલો આવી ગયો છે ને.
શરમ ના રાખવાની.
એ શરમ આપણો હું એક વાત થઈ ગયું એટલે વાત પતી ગઈ.
એ તો સાચી વાત.
આપા.
હા બેટા.
આ ફોન આવ્યો પેલો, હું આવું ભાઈ પેલો રોડ પર ભાઈ બનાવ્યો ભેગો થઈને આવું.
હા, જતા આવો, ફટાફટ ફટાફટ આવજો.
એ માં થોડો મારો ફોન ને પાકીટ લાવજે.
ફટાફટ.
આ ફોન તો અલગ પાકીટ લાવ.
પાકીટ ક્યાં મૂકી દીધું તે?
પાકીટ તો એકદમ મેં કીધું.
અંદર તો નહીં પડ્યું.
બસ હું તો વિધા બીધા કરે અમેરિકા પર જતા રહો. હવે ઘેર કશું નહીં હો.
પાકીટ નહીં મળે?
ના, અંદર નહીં તો ક્યાં મૂક્યું છે તમને ખબર?
જવું છે અમેરિકા જવું છે.
આ પૂછતા બાપા પાસે પડ્યું.
ઈકણે પણ માણસ એવો હોય છે એટલે હારું શરમ આવે છે.
પાકીટમાં તો શું તારું તો મોય બેઠો તો મોય હરખું જો કે પણ નહીં મોય.
તો વ્યાજે થોડો પણ મોય જોઈ નહીં નહીં.
શું થયું? હા,
આખા દાડાનો તું બહાર ના બહાર આમ ઘરમાં પાકીટ કયું હોય?
લોકો યો પાકીટ નહીં હોય, સરખા મિલતા હોય તો પાકીટ તમે
પણ એ હોય બેઠો તો મોય જોઉં કે
હાલ કે ખાવા બેઠા છે કેમ કોઈ નાખ્યું હોય?
કારણ
ખાવા બેઠા છે પાકેટ છે કોઈ.
ઘરમાં નહીં, મેં ઘરમાં જોયું.
નહીં પાકીટ.
ઊભા થઈ ગયું, પડી ગયું.
તમે જો ઘરમાં મેલી હો.
હા, હવે પડી ગયું.
હા, જોઈ લે.
લે, અમે તો ઉભા થઈ ગયા પછી.
અને પાકીટ ને ધ્યાન રાખતા હોય તો ખબર નહીં પડી છે પૈસા તમારે.
મોય 4000 હતા.
હવે બહુ તો 20 રૂપિયા.
હા, ના બોલો.
પાકીટ
નહીં એમ તો
આ તું હમણાં તો ગયો તો આવું લેવા ગયો તો એ ભૂલી જ નહીં હોય દુકાને.
પણ હમણાં હાલ હું ઘેર આવ્યો તારું તો મારા ખિસ્સામાં હતું.
પાકીટ સત નહીં પાકીટ
ગલત હું દુકાનથી આવ્યો તારું નહીં પાકીટ.
તારા બાપાને જોડા બોડા જ પડી જ નહીં ગયો.
હું આટલો બેઠો હતો.
એ નહીં, મેં જોયું.
લે લે, અમે હેડ દે. હવે લે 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 લે, ઘેરે દેતા.
તમારે ભૂલથી ગુજામ પાકીટ મેલી જો, જોવા ને તમારા ગુજામ હોય તો પાકીટ.
એટલે કોઈ અમે કોઈ સોર દેખાઈએ છીએ તમને?
શી ખબર?
અરે સો નહીં ક્યાં જાઉં કે ભૂલથી મેલાઈ ગયું.
અરે ભૂલથી મૂકે છે, તમને ખબર ના હોય કે અમારું પાકેટ છે કોનું પાકેટ છે? તમે તો આયા, મને તો શું ખબર હતી કે તમે આવું મત કરશો.
ના ના, શાંતિ રાખો જમાઈ, એ તો અમારા આમ ઠેકાણું ઓછું હોય.
મારું મને બધું ડોક્યુમેન્ટ બધું પૈસા પૈસા
શાંતિ રાખો. ના ના, એ તો અમારો ઠેકાણું ઓછું. તમે તો જમીન માથે પડો.
બાકી
લે,
ના, આ તો કાલ ઉઠીને તમે ના જાણો તો અમે કાલ ઉઠીને તમે ગામમાં અમારી આબરૂ કાઢીને વાતો કરો.
એ વાત સાચી કરી પાછી. લે લે લે, લે લે, ગયા પછી મારે.
આબરૂ કાઢો અમારી.
ના ના, રેવતા નહીં.
ના કાઢીએ ના, આમ ખાતરી કર્યા વગર હું નહીં જવું અહીંથી.
અલે પણ હું કાકરી કરવાની આપણે થોડા.
કારણ ફેદી લો, મને બે બે ફેદી લો, પછી હું નીકળું છું.
હા
ના,
ના ના, ચાલશે, તો જીવ તો જીવ
જો હા, હું
ના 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 ના, એવું નહીં.
નવું લાવીશું.
મારી વાત સાંભળો, જો તમે મને ફેંચશો ફેંચશો તાણે તમે વચ્ચે નીકળશું અને ખાતરી કરો કાલ ઉઠીને તમે ગામમાં વાતો કરો કે તમારા જમાઈ આવ્યો તો પાકી ચાલુ કોણ મારે રોજનું મેણું લઈ થઈ જાય.
તમે
હા, હું તારા
ભૂલ થઈ ગઈ પણ હવે નહીં.
ના,
ગાડી
તમે દાદા, એ તો ભૂલ થાય, ભૂલ થાય.
પણ ભૂલ
હા, એ તો દુકાને પડી છે તો પેલી ભોંગા લેવા જાય.
એ તો જળશે.
પણ ના, મારે એ ભૂલ રાખવી જ નહીં. તો ફેદી લો બે બે, અને તો નહીં ફેદો ને મોતા તો નહીં ફેદો તો કદી જિંદગી તમારે થોડી એકલી આવશે, પણ હું કોઈ દાડો નહીં આવું.
તારા બાપાને બોલવાનું ઠેકાણું નહીં, હું હળિયો
ફેદી લ્યો
ચાલો, બાકી થઈ ગયો.
કરો ખોટી.
બેને, ફેદી લ્યો, પછી અમારે નીકળવું છે.
સારું ના લાગે પણ.
હારું જુઓ જમાઈ, એમ ના તમે
હવે મારા તમને સારું લાગે કે ના લાગે? મને તમને સારું લાગે?
લે, મને ભેજી લ્યો, મને ભેજી લ્યો, લ્યો.
હારું ઓભળો ઓભળો જમાઈ, અમને તમારા ઉપર કોઈ આરોપ નહીં, ખાલી આ તો એમ.
ફેદી લો બેટા. હું બે હાથ જોડું છું તમારે, તમે બે જણા મને ફેદી લ્યો, બે જણા નહીં તાણે અમે તો પછી નીકળે એમ કદી જિંદગી નહીં આવું મને નહીં ફેદો.
રોજ રોજ
નહીં આવું.
ફેદી લેજે એટલે પછી આપણે તો જોઈ લે.
ના હોય ને જમાઈ. નહીં, તમારા પર તમને પૂરો ભરોસો, તમારા જોડે ના હોય.
નહીં નહીં,
ભરોસો તમારા આ તોડે મને કીધું હોય, મને કીધું
આ તો ગમે બોલાય જાય.
એ તો જીભ આડી અવળી થઈ હતી એમને, એવું કહેવાનું તો ના હોય.
હું મેલો.
ઓના બધા પાકીટ તો તમે હોનો હોય તો
એમનું હોય
હું છે એ વન હોય કે તમારું હોય?
પાકીટ
ફેદી લ્યો, એ કાઢીને ખાલી જોઈ લો, એનું પાકીટ કે તમારું છે.
હેડજે. ના જોઈ, ના જોઈ લે મારા, ના જોઈ લે.
ના ના, કાલ ઉઠીને કે વન પાકીટ હતું ગુદામાં.
ના ભાઈ, એ તો યુવાનો હશે, ખોટું નહીં.
ના ના, વાત કરો છો તે અમે કોઈ સોર છીએ?
અરે આ તો મારું પાકીટ છે.
હા,
આ મારું
ભૂલમાં મેં કહ્યું છે.
મારું પાકીટ છે. તો
હવે આ માણસો છો છે અંધાર લઈ હેડ્યા આવો છો યાર.
ચોર
ચોરના ભાઈ ચોર છો યાર તમે.
પણ ભૂલમાં મેં કહ્યું, મેં એવું કહ્યું.
આ તો જમાઈ છે ને કે હાલ લમણા ટાટા કઈ નાખો તમને હાલ લમણા.
તમારે તો હું તમારું મૌન રાખું, મૌન સંગ રાખું, ના માણસ આવે છો લાવો છો ચોરી કરના.
હાલ
અને પાછા એટલે જ કઈ ના કે કરે કે હેડો હેડો લે આવો, તમે તો જશો.
કોનું ખવડાવ્યું પીવડાવ્યું ચોરીઓ કરવા.
આ મહેમાન એટલે કશું બોલવું નહીં.
ના, અમે જે ના જે
બેહો અરે બેહો, એટલે મોણસ ન જવા દે એને. ના
ઉભરો.
હેડ આગળ રસ્તા છે.
હવે મહેમાન છે, શું બોલું કે હાલ લફરાવું હું તો.
એટલે હવે આપણે પણ આપણી આબરૂ જાય કે આ તો કા ગમે મારે એમ કે ભાઈ ગમે ચોરી કરી પણ એટલે બોલાવો ને
ના એટલે તો બોલ્યો નહીં હું, એટલો થોડો છો, એટલો મોટો છો, એટલે મારા થોડું વિચારવું પડે યાર.
અરે હેડો મળી જઈને જવા દો રોમાયણ ખોટી આ.
જમીન વાક નહીં પાછું
એ માટે હતો ને એને ચોર છે તાણે આવું કોઈના ઘેર જે તો આવું હાથ મરાય છે ચોરી કરે.
બધું મૂકશું વો વખતે બધું.
મેલો રોમાયણ, મળી જઈને પાકીટ હવે જવા દો વાત.
એક તો 12 મહિના આયા ને પાછી હોય ઝઘડા કરી.
અમે એવાય કહેતા નહીં આવું ખોટું બાપા જમાઈને બોલશે.
ના આપણે તો કેવું પડે.
તમે આ જો તો ભજનમ ભજનમ જોશો ને તો સારો માણસ આ ઘર લઈ જવાનો.
હા તો
હવે બધી ભક્તિ કરેલી ઘેર.
હા લેડો, ચાબા બનાવો.
બરાબર ને થોડે.
હા, હું તો એવું કહ્યું કે આવું પાકી નહીં ચલો.
પણ તે ફેદાઈ ના હોત તો અડધા પૈસા તને ના લોત.
તારા નહીં હાલવા, હું તને આલું છું, હું તને આલું છું. મને
જે છે વાપરો તો સટ સટ છે ખાસા બધા. મેં તો 300 રૂપિયા કીધા, પણ ઘણા બધા પૈસા હતા, ભરેલી પાકીટ હતી.
મારા ઓરસા પણ આ શરમ વગરના, શરમ વગરના કોકના ઘેર જવા.
7-8 હજાર હતા, 4,000 વાપરો છે. ઓ બાપા રે,
4000, 4000, 4000. તારો ભા મારે હારીમાં આવ્યો અને હું તો હારો સમજીને તારો ભા મારી આબરૂ કેટલી કાઢી લ્યા, આબરૂ કેટલી કાઢી, આબરૂ કેટલી કાઢી.
હું તો જેટલો નંગાઈ ગયો ને એટલો નંગાઈ આવું જ કર્યું છે, તાર ખબર ના પડવા દો મને.
તું આ ખા, તને નહીં મારતો, બે બે કરે છે તે.
પણ આ તી ફેદવાની કીધું.
સૌધન બાનું હગું 80 વર્ષે તૂટ્યું તારા દોધથી, તારા દોધથી કળ જઈને તોબાનો ગળો ઉપાડે તો તી તું જ હતો, તું જ હતો,
હા, એ હું જતો એ તો આખું ગામ.
તું જ હતો, તું જ. ના ના, તું જ હતો. પેલા બાપડો 80 વર્ષે છૂટું લીધું. આવા હંગાતી જે જ મારે તો નવું નવું છે. અરે કદી જિંદગીમાં આવા હંગાત ના લઈ જાઉં.
અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. એ કોઈ નતું ત્યારે મારી જોગણી.